આક્રદના થરામાં મુસ્લિમ બિરાદરોએ થરામાં ઈદ બિલાદનું જુલુસ નીકાળી ભવ્ય ઉજવણી કરી હતી આજે થરા ખાતે મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા મહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સુન્ની મુસ્લિમ જવાનો દ્વારા થરા જુલુસ નીકાળવામાં આવ્યું જેમાં જુલુસમાં મોટી ગાડી અને રિક્ષામાં નાના બાળકોને બેસાડી લીમડા વાસી લઈ થરા મસ્જિદની શેરીએ પહોંચ્યું હતું ત્યારબાદ ઝાપટપુરા નગરપાલિકા રોડ પર બાદ થરા બજારમાંથી હાઈસ્કૂલ રોડ તેરવાડિયાવાસ આમ થરા નગરની શેરીઓમાંથી નારે તકદીરના નારા સાથે મરહવાયા મુસ્તફાના નારા સાથે જુલુસ થરા મસ્જિદે પહોંચ્યું આમ હઝરત મોહમ્મદ સાહેબના બાદ મુબારકની જ્યારત કરી બાદમાં ચોકલેટ અને વિવિધ પ્રકારના ઠંડા પીણાના અલગ અલગ વાનગીઓનું વિતરણ કરી મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી આમ થરાના જુમા મસ્જિદના મોલાના અલી શેર અકબરી અને મોલાના અબ્દુલ સમદ અકબરી અને થરા મુસ્લિમ સમાજના આગેવાનો જેવા કે ગોરી જમાલ ખાન મનસુરી રફીકભાઈ મોરવાડિયા મયુદ્દીનભાઈ ફકીર ફકીર મુકંદર શાહ ફકીર સુલતાનભાઈ પઠાણ શરીફ ખાન બલોચ હેબત ખાન પઠાણ કરીમ ખાન આમ થરાના મુસ્લિમ સમાજના નાના બાળકો અને યુવાનો પણ આ જુલુસમાં મોટી સંખ્યામાં જોડાયા અને થરા પોલીસ સ્ટેશન સ્ટાફ પણ ચુસ્ત બંદોબસ્ત સાથે હાજરી આપી હતી એવા જયંતિભાઈ ઠક્કર સિયોરી કાંકરેજ